આજથી 77 વર્ષ પહેલા, એટલે કે 14 ઓગસ્ટ 1947ના રોજ આપણું અખંડ ભારતનું વિભાજન થયું હતું. 89.6 FM Radio Rajkot તમે સાંભળી રહ્યા છો, દેવ્યાની છે તમારી સાથે. ફરીથી ભારત અખંડ બને તેવો સમગ્ર ભારત દેશના નાગરિકોએ સંકલ્પ લીધો હતો. આજના દિવસે દર વર્ષની જેમ અખંડ ભારત સંકલ્પ દિવસે અનેક સંસ્થાઓ દ્વારા મશાલ રેલી દેશના દરેક પ્રાંત, વિભાગ, જિલ્લા અને તાલુકાઓમાં આયોજિત કરવામાં આવે છે. અને આ ખાસ દિવસે આજે ખાસ મુલાકાત, એટલે અત્યારે મારી સાથે છે કેપ્ટન જયદેવ જોશી, જેઓ રાજકોટથી છે અને આ મૂળ ગોંડલના વતની છે, પણ હાલ તેઓ ગાંધીનગર છે.
સૌપ્રથમ તો જય હિન્દ સર.
જય હિન્દ.
આપ ભારતીય સેનાના પૂર્વ કેપ્ટન રહી ચૂક્યા છો અને આમ પણ કોઈ આર્મીમાં જે જાય છે એ સતત દેશ માટે અવિરત કાર્ય કરતા રહે છે. આપ હજુ પણ દેશની સેવા કરી રહ્યા છો, અલગ અલગ ક્ષેત્રો સાથે સંકળાયેલા છો. આપના મતે દેશની આટલી સેવા કર્યા બાદ આપના મતે આપના સપનાનું ભારત, આપના સપનાનું અખંડ ભારત શું છે? કઈ રીતે તમે એને જોઈ શકો છો?
સર્વપ્રથમ તો આપના માધ્યમથી અને Radio Rajkot 89.6 FM ના માધ્યમથી આપણા ગુજરાતના, ભારતના અને બધા જ વ્યૂઅર્સ, લિસનર્સ આપણને જ્યાં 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 સાંભળે છે એ સૌને 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની શુભકામનાઓની પહેલા 14 ઓગસ્ટ આપણા ભારતને અખંડ ભારત બનાવવાના સંકલ્પને દ્રઢ કરવાના દિવસ તરીકે એ બોધપાઠ લેવા અને ફરી પાછું પુનર્ઉર્જા સાથે ભારત માતાના ચરણોમાં શીશ નમાવવાની પ્રાર્થના સાથે આપણે શરૂ કરીએ. મારી કલ્પનાનું ભારત કે કોઈ પણ ભારતવાસીની કલ્પનાનું ભારત, જે ભારત દેશની આઝાદી માટે લડ્યા પણ હશે, અત્યારે ભારતમાં નિવાસ કરે છે કે આવનારી પેઢીઓ પણ હોય, એ બધાના સપનાનું ભારત જો હોય તો તે અમુક શબ્દોમાં જ કહી શકાય. સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્ય શ્યામલામ માતરમ. તો આવી જે માતા જે છે એના માટે એવું ભારત કે જેને આપણે પરમ વૈભવના શિખર ઉપર આરૂઢ થઈને બેસે એ રીતે જોવા માંગીએ છીએ, જ્યાં સંસ્કારો પૂરેપૂરા છે, જ્યાં સ્વાધીનતા તો છે જ, પણ સાથોસાથ સંપત્તિ અને શિક્ષણ પણ છે. અને આ બધું કરતા કરતા સંસ્કાર, સંપત્તિ, સ્વાધીનતા, શિક્ષણ, સ્વતંત્રતા, આ બધું કરતા કરતા સંવેદના પણ છે. અને એ સંવેદના માત્ર ભારત માટે નહીં, આખા વિશ્વ માટે, વસુધૈવ કુટુંબકમ માટે. કારણ કે જો ભારત મજબૂત રહે છે તો વિશ્વ પણ મજબૂત રહે છે, તેવી સ્થિતિ પુરાતન કાળમાં પણ હતી અને અત્યારે 2024માં આપણે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ કે ભારતની પ્રગતિ, ભારતની ઉન્નતા અને ભારતના નેતૃત્વથી જ દેશ અને વિશ્વને એક સારી મિસાલ બતાવી શકાય.
14 ઓગસ્ટ 1947ની સાલની અંદર અખંડ ભારતનું જ્યારે વિભાજન થયું હતું, તો આ દિવસ અંગેના તમારા ભાવો શું હતા?
14મી ઓગસ્ટ એ દેશ કે જેનો વિચાર માત્ર અમુક વર્ષો પહેલા થયો, ત્યાંના વતનીઓ જે આપણા ભાઈઓ હતા ગઈકાલ સુધી, એ ભારત માતા કે જે ભારત માતાના સર્વે સંતાનો તરીકે સ્વતંત્રતાની લડાઈ લડી, એમાં પોતાના જીવના બલિદાન આપ્યા, માતા બહેનોએ પોતાના પરિવારનો દીકરો ભાઈ ગુમાવ્યો, એ બધું જ અચાનક જાણે છિન્ન ભિન્ન થયું હોય, ક્યારેક સ્વાર્થના કારણે, ક્યારેક અંગ્રેજોની ભાગલા પાડવાની નીતિના કારણે એક એવું દ્રશ્ય ઊભું થયું હતું કે એક માતા પોતાના પુત્રને જન્મ આપે છે, તો એ સ્વાધીનતાનો જન્મ ભારતને મળવાનો હતો, પણ એ પુત્ર જન્મ થતા થતા, ભારત સ્વાધીન થતા થતા તેના બે સંતાનો ભારત અને પાકિસ્તાન બંનેની માતા ગુમાવાઈ જાય છે. બ્લડ બાથ એમ કહે કે એવું થાય છે, એટલું લોહી વહે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમા ને બંને તરફ હિજરત કરીને પોતાના દેશમાં આવનાર લોકોની કતલેઆમ થાય છે. પાકિસ્તાનથી આવતી ટ્રેનો જ્યારે અમૃતસર કે પંજાબના કોઈ સ્ટેશને ઊભી રહે ત્યારે એ ટ્રેનમાંથી એક વ્યક્તિ નીચે નથી ઉતરતો, પણ જ્યારે બારણા ખોલવામાં આવે ત્યારે બધા જ મૃતદેહો ત્યાં પડેલા હોય, જેમના અંગો પણ વિચ્છેદિત કરી નાખવામાં આવ્યા હોય અને લાખો લાખો લોકો એ આ યાતના સહી. તો આ જે યાતના હતી એના માટે પણ કહેવાનું છે, પુસ્તકો લખાણા છે જેને એમ કહેવાય છે વિભાજનની કરુણાંતિકા. તો આ વિભાજન, આ માતાએ જે પુત્ર જન્મ આપવાનો હતો, સ્વાધીન ભારતનો જન્મ થવાનો હતો, એ થાય એ પહેલા ન તો માત્ર એ માતા પર આઘાત થયો, તેના બંને પુત્રોએ તેની માતા પણ ગુમાવી અને એ થતા થતા ખૂબ લોહી રીસ્યું અને જેના દુષ્પરિણામો આપણે આજે પણ જોઈએ છે. આજે લગભગ જેટલા લાખ લોકો હતાહત થયા વિભાજન સમયે, એટલા જ લોકોનો ખામિયાઝો આપણે ભોગવી ચૂક્યા છીએ ભારત પાકિસ્તાન વચ્ચેની લડાઈ અને આતંકવાદમાં. તો એક તરફ કેટલાક લોકો જે દુસ્વપ્નમાં હતા, સ્વાર્થના સ્વપ્નમાં હતા, એના માટે એ ગીત હતું કે દેદી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ. જો બિના ખડક બિના ઢાલ આઝાદી મળી હોય તો શિવાજી કોના માટે લડતા હતા, મહારાણા પ્રતાપ કોના માટે લડતા હતા, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ કોના માટે ફાંસી પર ચડી ગયા, રાણી લક્ષ્મીબાઈ કોના માટે પોતાના પુત્ર સાથે લડતા લડતા ખૂબ લડી વો મર્દાની ગાતા ગયા. આ વિભાજનની કરુણાંતિકામાં જેટલા કેટલાય લોકોને પોતાનું લોહી રેડી રેડીને એના પાયા નાખ્યા હતા, એને આપણે 15મી ઓગસ્ટે જાણે ભૂલી જતા હોય, એક નવા યુગનું નિર્માણ કરતા હોય અને પોતાની જાતને જ મૂર્ખ બનાવીને સ્વતંત્રતાનો ઉન્માદમાં જીવતા હોઈએ એવું વાતાવરણ હતું. તો એ 14 ઓગસ્ટની રાત દિલ્હીના અમુક વિસ્તારોમાં કદાચ સંસદ ભવન કે બાકી બધી જગ્યાઓએ રોશની થઈ હશે, મીઠાઈઓ વહેંચાણી હશે, પણ મોટા ભાગના ભારતમાં કતલેઆમ હતું, રોકકળ હતી, સ્વજનોથી દૂર થવાનું દુઃખ હતું, મિલકતો ગુમાવી દેવાનું દુઃખ હતું.
સર, એ કરુણાંતિકા આપના શબ્દોમાંથી અત્યારે આપણે ફીલ કરી શકીએ. જો એ વાત સાંભળીને એક આટલી કરુણ વાતાવરણ સર્જાતું હોય તો ત્યારે દ્રશ્ય વધારે જ અનહદ દુઃખદાયી હશે, જ્યારે સૌ કોઈ પોતાના સ્વજન ગુમાવ્યા હશે. કેટલી ટ્રેનો પંજાબથી લાહોર તરફ જતી હતી અને એના બધા જે માહોલો આપણે જ્યાં ક્યાંક વાંચનમાં વાંચીએ તો એ બધું આપને લાગી આવે. પણ જ્યારે કોઈ સંસ્થા છે, ઘણા લોકોનો સંઘ છે, એ જ્યારે એક સંકલ્પ કરે કે નહીં, અત્યારે જે થયું એ થયું, એની પાછળ જે કોઈ પણ કારણ જવાબદાર છે, પણ આપણે અખંડ ભારત બનાવીશું, એવી ભાવના સાથે જ્યારે અખંડ ભારત દિવસ એનો જ્યારે સંકલ્પ દિવસ આજે છે, ત્યારે મશાલ રેલી થઈ હતી અને ખૂબ વિશાળ જનસંખ્યા જનમેદનીમાં જોડાઈ હતી. તો એ વિશે તમે થોડો પ્રકાશ પાડશો, એ કઈ રીતે હતું અને એમાં આરએસએસ, આપણે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે છે એ મોખરે હતું અને હજુ પણ એ મોખરે રહીને કાર્ય કરતું આવ્યું છે, તેના વિશે આપના શબ્દો.
બીજું વિશ્વયુદ્ધ પૂરું થાય, ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ શરૂ થાય અને એ પછી અંગ્રેજો, ઇંગ્લેન્ડ એ આ દ્વિતીય વિશ્વયુદ્ધમાં જે એમણે લડવું પડ્યું એને કારણે ખોખલું થયું હતું. આખા વિશ્વમાં એ સૂર હતો કે આ પ્રકારનું જે સ્વાધીનતાનું જે કામ છે એ વહેલી તકે લોકો દેશોને સ્વાધીન કરવા પડશે. અંગ્રેજી સામ્રાજ્ય, જેના માટે એમ કહેવાય કે એનો સૂરજ ક્યારેય અસ્ત નથી થતો, એ અંગ્રેજોએ પણ પોતાના તાબા નીચેના દેશોને આઝાદી આપવી પડશે. આર્થિક ભારણ પણ હતું. આ બધા કારણોસર અંગ્રેજો આપણને અચાનક જ આઝાદી આપવાનું નક્કી કરે છે. હવે એ અચાનક લેવાયેલા નિર્ણયના કારણે પણ ઘણા બધા નુકસાન આપણે વેઠવું પડ્યું. સંઘ ખાસ કરીને આપે બહુ સરસ ઉલ્લેખ કર્યો, એ મોખરે હતું. કેટલીય સંસ્થાઓએ આ કામ કર્યું કે આ વિભાજન ના થવા દો, આ વિભાજન ન થવું જોઈએ. આ વિભાજન માંગનાર મુસ્લિમ લીગ અને તેના પરણેતા એવા કહેવાતા મોહમ્મદ અલી ઝીણા, જે પછી પાકિસ્તાનના સ્થાપક પણ કહેવાય, કાયદે આઝમ કહેવાના, એ ઝીણા પણ શરૂઆતના વર્ષોમાં પાકિસ્તાનનો ઉદ્ભવ થવો જોઈએ એ વિચારને નકારતા હતા. પણ આ થાય છે, આના રોકવાનો પ્રયત્ન ઘણો થયો, પાર્ટીશનને રોકવાનો પ્રયત્ન ઘણો થયો. એ સમયે સંઘના સંઘચાલકજી, જેને ધ હેડ કહેવાય સંઘના, એ જેને આપણે જાણીએ છીએ માધવરાવ સદાશિવરાવ ગોલવલકરના નામથી, એમણે ખૂબ પ્રયત્ન કર્યા કે પાર્ટીશન ના થાય, પણ એ થાય છે. માત્ર ભારત પાકિસ્તાનનું પાર્ટીશન નહીં, સદીઓથી ભારતમાંથી અલગ અલગ દેશો છૂટા પડતા રહ્યા.
Afghanistan, Burma, Myanmar, Nepal, Bhutan, Sri Lanka, તો આ બધા દેશો વિખૂટા ના પડતા જઈએ. આ બધા દેશોની આપણી સંસ્કૃતિની ભાષા, ભૂષા, ભોજન, ભજન, ભાવનાઓ આ બધું એક હતું. એ છૂટા ન પડવા જોઈએ એના માટે આ વિચાર હતો. આજે પણ આ વિચાર એટલો જ સાંપ્રત છે. આજના સમયમાં આપણે જ્યારે જોઈએ કે શ્રીલંકાના પ્રેસિડેન્ટને ઉથલપાથલ કરીને એમને ધકેલી દેવામાં આવે ત્યારે એના પ્રેસિડેન્શિયલ હાઉસમાં કેવું નુકસાન પહોંચાડે છે નાગરિકો, તોફાની તત્વો. એવું જ ગત અઠવાડિયામાં જ આપણે જોયું કે બાંગ્લાદેશમાં કેવી સ્થિતિ થાય છે, કેવા પાશવી દ્રશ્યો પણ આપણે જોયા. આ બધું ન થાય તેના માટે પણ અખંડ ભારતનો વિચાર એ કઈ રીતે થશે એની ચર્ચા આપણે Radio Rajkot 89.6 FMમાં કરી શકીએ. પણ અખંડ ભારતનો વિચાર રહે, દરેક ભારતવાસી અને ભારતની આસપાસના દેશોના દેશવાસીઓમાં પણ આ સંકલ્પ રહે કે અખંડ ભારત જેવું એક હોવું જોઈએ. સદીઓ પહેલા જેને આપણે કહેતા જંબુદ્વીપ કહીએ અથવા ભારત વર્ષ કહીએ, તો આવો આખો મોટો જે ભૂભાગ હતો જેને અંગ્રેજોએ પણ ઇન્ડિયન સબકોન્ટિનન્ટ આવું નામ આપીને સ્વીકાર્યો હતો. એકમાત્ર મહાસાગર છે દુનિયામાં જેને કોઈ એક દેશના નામથી ઓળખાય છે, ઇન્ડિયન ઓશન. વિશ્વ આપણને ઓળખે છે. જરૂર આપણે છે એ સંકલ્પ લેવાની કે ભારતીયતાને આપણે પ્રસરાવીએ અને શરૂઆત આપણે આપણા પાડોશીઓથી કરીએ.
ખૂબ સરસ વાત કરી સર આપણે. પણ આ દિવસને કાળા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એની પાછળનું કારણ શું?
આ દિવસ કાળો દિવસ એટલા જ માટે કે જેમ આપણે અગાઉ ચર્ચા કરી તેમ બે ત્રણ આયામો. આ દેશને સ્વતંત્ર કરાવવા માટે બધા નાગરિકો એક સાથે લડ્યા હતા. વિભાજિત થયેલું રાષ્ટ્ર કોઈને નહોતું જોતું, મોટા ભાગના પાકિસ્તાનીઓને પણ આ નહોતું જોતું, પણ એ થાય છે એ પેલું દુઃખ હતું. હવે જો આ થવાનું જ છે તો એ કઈ રીતે થવું જોઈએ? સમય મળવો જોઈએ, લોકોને એક તરફથી બીજી તરફ જવા માટેનો કોઈ એક સેફ પેસેજ જોઈએ. લોકો મારામારી, કતલેઆમ, તોફાનોથી બચવા માટે એક પોટલામાં જેટલું ઉપાડીને લઈ જઈ શકાય તે લઈને ભાગવા માટે ફરજબદ્ધ થયા હતા. આપણા સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રના ઘણા શહેરોમાં પણ એવા પરિવારો છે જે એમ કહે છે કે અમે અમારા દાદા દાદીથી વિખૂટા પડીને મારો એક ભાઈ કોઈને કાકા ભેગો અને હું મારા માતા પિતા ભેગો, એવી રીતે મકાનો પોતાના મિલકતો છોડી છોડીને ભાગ્યા હતા. તો ચલો, પેલું તો વિભાજન નહોતું થવું જોતું, જો થયું તો આ રીતે નહોતું થવું જોતું. અને એ પછી જે થાય છે, સતત ને સતત ભારત ઉપરના પ્રહાર, ભારતીયતા ઉપરનો પ્રહાર, પાકિસ્તાનનું પેલા આમને સામનેની લડાઈમાં લડવું, એમાં આપણને 4 લડાઈઓમાં એ ન હરાવી શકે, પછી છદ્મ યુદ્ધ, પાછલા બારણેથી આતંકવાદ જેવું કરવું, આ બધું કરવાના કારણે આ દિવસ કે જ્યારે ખબર નહીં કેમ એ સમયના ઘરડા થતા કોંગ્રેસના નેતાઓને એમ હોય કે હવે જો અત્યારે આઝાદી ને નહીં મેળવી લઈએ તો આઝાદી મળશે, પણ આપણે ખુરશી ઉપર બેસવા માટે જીવતા રહેશું કે નહીં? એ વિચારથી આ દુઃખ સાથે જે ભારતના ભાગલા પડ્યા, ભારત માતાના બે હાથ કપાણા, એ દુઃખને યાદ કરવાનું, એમાં જે હતાહત થઈને જે મૃત્યુ પામ્યા, જેમણે મિલકતો ગુમાવી, સ્વજનો ગુમાવ્યા, એમને સંવેદના દેવા માટે એ દુઃખ છે, એટલે એ કાળો દિવસ.
સર, આપે ખૂબ સરસ એક્સપ્લેનેશન આપ્યું કઈ રીતે આને કાળો દિવસ કહેવામાં આવે છે. પણ જંબુદ્વીપે ભરતખંડે એક નગરી હે વિખ્યાત અયોધ્યા નામ, કે આમ જેનો ઉલ્લેખ આપણા પવિત્ર ગ્રંથ રામાયણમાં પણ થયો છે, એવા ભારતને જ્યારે ટુકડાઓમાં વિભાજિત કરી દેવામાં આવ્યું ત્યારે એનું દુઃખ તો ઘણું બધું હતું. હવે જે થઈ ગયું છે એને આપણે ફરીથી એમાં કંઈ કશું કરી શકીએ એમ છીએ નહીં. અત્યારે આપણા હાથમાં વિશ્વનું સૌથી મોટું યુવાધન છે, વિશ્વનું સૌથી સશક્ત યુવાધન છે. આપની સેવા દેશ માટે અવિરત ચાલુ છે. આપ કેટલા યુવાનોને મળો છો, યુવાનોની કામગીરી સાથે આપ સતત સંકળાયેલા છો અને યુવાનો આખી દેશની કાયાપલટ કરવાની અને આગળ લઈ જવાની ક્ષમતાઓ ધરાવે છે. વિકસિત ભારતમાં પણ યુવાનોનો રોલ ક્રુશિયલ છે. જ્યારે આપણે વાત કરીએ છીએ અખંડ ભારતની, વિશ્વગુરુ ભારતની, સોનાની ચીડિયાવાળા ભારતની, તો એમાં આપના મતે યુથ શું રોલ ભજવી શકે છે?
ખૂબ જ સરસ સવાલ છે આપનો. સૌથી મોટું યુવાધન આપણી પાસે છે. યુવાઓને આપણે જો કોઈ એક ભાવના કે કોઈ એક વસ્તુથી રિલેટ કરતા હોઈએ તો તે છે કે એમનામાં સપના જોવાની ક્ષમતા હોય છે અને એ સપના જોઈ શકે છે અને એ સપનાઓને સાચા કરી શકે છે યુવાનો. તો એક તો અખંડ ભારતનું સપનું જોવું, આજના દિવસે વાત કરીએ છીએ તો તે, અને એને સાચું કરવા માટે જે કટિબદ્ધ થવું પડશે. આ બે કામથી હું કદાચ આપને જવાબ આપું કે આ અપેક્ષા આપણે યુવાનો પાસેથી રાખીએ તો. અને તમે હમણાં જે થોડી વાર પહેલા અયોધ્યાની વાત કરી, તો ભારતનું વિભાજન, પૂર્ણ સ્વરાજ મેળવવાની વાત, અને પૂર્ણ સ્વરાજ મેળવતા મેળવતા જે આપણે નિષ્ફળ થયા ત્યારે લાહોર એગ્રીમેન્ટને આપણે જાણીએ છીએ, જે વાઘા અટારી બોર્ડરથી એક સંવેદના માટે જીતલો દિલ અમન કી આશા એવી ભાવનાથી આપણા પ્રધાનમંત્રીજી અટલ બિહારી વાજપેયી એક બસ લઈને ગયા, એ પણ લાહોર ગયા. તો લાહોરનું કનેક્શન છે અહીંયા. 30મી નવેમ્બર 1930ના રોજ એ સમયની કોંગ્રેસ પાર્ટીનું એક અધિવેશન ભરાય છે લાહોરમાં. લાહોર, એ લાહોર જેના માટે એમ કહેવાય છે ઐતિહાસિક રીતે કે રામ ભગવાનના પુત્ર લવકુશ એ લવ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલું એ શહેર, જેનો પછીથી ભાષામાં અપભ્રંશ થતા થતા એ લાહોર નામ બને છે.
હમ હમ હમ
તો આ લાહોરમાં નદીના કિનારે આ કોંગ્રેસના અધિવેશનમાં નિર્ણય લેવાય છે કે હવે આપણે પૂર્ણ સ્વરાજ માટે લડશું.
હમ
એ પૂર્ણ સ્વરાજ માટે લડવાની વાતને જ 15 ઓગસ્ટ, 14 ઓગસ્ટની મધરાતે જવાહરલાલ નહેરુ એમ કહે છે કે "We made a tryst with destiny." એ જે એમની બહુ જાણીતી સ્પીચ છે, એમાં એ આ સપનાની વાત કરે છે કે લગભગ આટલા વર્ષો પહેલા, એટલે 1930ની વાત કરે છે, 17 વર્ષ પહેલાની, 1930-29ની આપણે આ સપનું જોયું. તો યુવાનોને, અને આજના દિવસે તમે યુવાનો માટે સંદેશ કીધો હતો, તો આવું 17 વર્ષ જૂનું, નજીકના ભવિષ્યને જ જોતું કે નજીકના જ ભૂતકાળની જ શક્તિ લઈને ચાલતું એવું ટૂંકા ગાળાનું સપનું ન જોવું જોઈએ, એ મારો પહેલો એમને સંદેશ રહેશે. બીજું, ઓછું સપનું પણ ના જોવું.
હમ
એ પૂર્ણ સ્વરાજ તો આપણો અધિકાર હતો, એ મળવાનો જ હતો. એ પૂર્ણ સ્વરાજની પહેલા કોંગ્રેસ પણ જે ડિમાન્ડ કરતું હતું એ હતું ડોમિનિયન સ્ટેટસ વાળું ભારત.
હમ હમ
એટલે લગભગ એવી સ્થિતિ કે જેવી આજની તારીખે કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડમાં છે.
હમ
ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડનો તમે આ રાષ્ટ્રધ્વજ જુઓ તો એના ટોપ લેફ્ટ કોર્નરમાં ઉપર યુનાઇટેડ કિંગડમનો યુનિયન જેક છે.
હમ
એટલે કે તમારો રાષ્ટ્રધ્વજ જ બતાવે છે કે તમે કોઈ બીજી સત્તાના પરાધીન છો.
હમ
એ ડોમિનિયન સ્ટેટસ માંગતા હતા. આ તો ભગતસિંહને આખું યુવા જોમ આવ્યું એટલે પૂર્ણ સ્વરાજ માંગ્યો.
હમ
તો તમે ઓલરેડી જે તમારો હક હોય એના માટે પણ તમે જો આવા અધૂરા સપના જોવો તો એ યુવાનોએ ના કરવું જોઈએ.
હમ હમ
ટૂંકા ગાળાનું સપનું નહીં, અધૂરું સ્વપ્ન નહીં. અને જ્યારે તમને સ્વપ્ન મળવાનું છે ત્યારે એ લોકો કે જેની સાથે તમે સ્વપ્ન જોયું છે, યુવાનો સાથે આ ખૂબ થતું હોય છે કે ખૂબ આગળ ભવિષ્યના સારા સોનેરી સપના જોયા હોય પણ એ મિત્રો ક્યાંક છૂટી જતા હોય છે, એ પ્રિયતમ પ્રિયસી છૂટી જતા હોય છે, એ પરિવાર સાથે પણ ક્યારેક નાતો તૂટી જતો હોય છે આ કોર્પોરેટ કલ્ચર ને વોરના સમયમાં.
હમ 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 હમ
તો જેની સાથે સપના જોયા છે, આજના, આવતીકાલના, ગઢપણના, દેશના, એ લોકોને પણ સાથે રાખીને જોયેલા સપનાઓને મૂર્તિમંત થતા જોવા.
હમ
તો આ ત્રણ સંદેશો યુવાનો માટે આજના દિવસે હોઈ શકે.
ખૂબ સરસ રીતે તમે અખંડ ભારત સંકલ્પ દિવસ વિશે અમારા શ્રોતાઓને માહિતગાર કર્યા, પણ અંતે આપ અમારા શ્રોતાઓને કઈ રીતે પ્રેરિત કરશો?
મોટી મોટી વાતો ખૂબ થતી હોય છે, પણ આપણે ખૂબ વાતો કરી પણ છે, પણ આજના દિવસે Radio Rajkot 89.6 FM અખંડ ભારત સંકલ્પ દિવસ જેવી સરસ વિચાર લઈને આવતું હોય ત્યારે સાવ ટૂંકમાં સંદેશ જો હું એ આપું તો એ કે ભારત આપણો દેશ, એ ભારતને આપણે દૈનંદિન જીવનમાં પણ રાષ્ટ્રભક્તિ કરતા રહીએ, એના માટે જે કરવું પડે એ, અને એ મટીરિયલિસ્ટિક ભલે હોય પણ દૈનંદિન જીવનમાં જ્યારે મોકો મળશે ત્યારે હું આમ કરીશ એવું દીવા સ્વપ્ન નહીં.
હમ હમ હમ
આજે મારા હાથમાં, મારી ક્ષમતામાં, મારા કાર્યક્ષેત્રમાં શું શક્ય છે તો એ હું કરીશ અને દરરોજે દરરોજ પોતાની મારી રાષ્ટ્રભક્તિને હું દેખાડતો રહીશ.
જી હમ
એ કામ દરેક વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં કરે તો કદાચ પૂરતું રહે.
100% sir. અને આ દેશભક્તિ તમે જે વાત કરી એ મુજબ પ્રત્યેક ક્ષણ વર્ધમાન હોવી જોઈએ, દરેક ક્ષણે એ વધતી રહેતી હોવી જોઈએ. બસ સૌની અંદરની જે દેશભક્તિ છે, આપ જેવા કેપ્ટન જ્યાં સુધી સતત સમાજની અંદર કાર્યરત રહેશે, જતા રહેશે, પ્રેરણા આપતા રહેશે, ત્યાં સુધી બધા જ યુવાનો મોટિવેટેડ રહેશે ને દેશ માટે કશુંક ને કશુંક કરતા રહેશે, રહેશે ને રહેશે જ. આપે આપનો કિંમતી સમય કાઢીને અમારી સાથે આજના અખંડ ભારતના સંકલ્પ દિવસે હાજર રહ્યા, આપના મંતવ્યો જણાવ્યા, યુવાનોને ખાસ સંદેશો આપ્યો, ઘણી આપણા ઇતિહાસની ખાસ વાત કરી અને સરસ મજાનું આખું આપણું આજનું આ સેશન રહ્યું. એ બદલ 89.6 FM Radio Rajkot વતી હું આરજે પ્રિયાંક અને આરજે દેવયાની વતી આપનો આભાર વ્યક્ત કરું છું. Once again thank you so much sir. આમ જ આપણે ક્યાંક ને ક્યાંક મળતા રહીશું. આપણે અંત તો ક્યારેય આ વાતોનો આવવાનો નથી, પણ અલ્પવિરામ એક મૂકીએ છીએ sir.
G, thank you so much sir.
Once again thank you sir.